નમસ્કાર મિત્રો, રાજ્યમાં મોટામાં મોટું સક્રિય વાવાઝોડું સક્રિય થયું છે. મોટામાં મોટી સિસ્ટમ સક્રિય થઈ છે. રાત્રિના સમયગાળા દરમિયાન કડાકા ભડાકા સાથે બારે મેઘ ખાંગા થશે અને જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળશે અને બધુંય પાણીમાં જળમગ્ન થઈ જશે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે એકાંદર પ્રમાણે સારો એવો વરસાદી માહોલ ઝમઝમતો જોવા મળી રહ્યો છે. ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ભારતના અન્ય રાજ્યમાં પણ સારો એવો વરસાદ. મહારાષ્ટ્રને મધ્ય ઇન્ડિયાના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો તડબાતોડ વરસાદ. નાગપુરને ભોપાલ, જબલપુર, આ બધા રાયપુર ને ઇન્દોર ને આ બધા અન્ય રાજ્યના વિસ્તારોમાં પણ સારો એવો તડબાતોડ વરસાદની બેટિંગ મંડાઈ રહી છે. સાથે આપણા ગુજરાતમાં પણ સારો એવો ચારે બાજુ પાણી પાણી જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં પણ મેઘાએ માંડ્યા છે. સાથે સાથે કેટલાક એવા વિસ્તારો જેવા કે ચારે બાજુ જળબંબાકાર જેવું થયું હતું અને રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને ચારે બાજુ લોકોમાં હલચલમાં પણ ઘટાડો થયો હતો, કારણ કે રોડ ઉપર પાણી ભરાતા લોકોના ઘર ઉપર પણ પાણી આવી ગયું હતું ગોઠણ ગોઠણ સમાન, અને લોકોને અગાશીનો આશરો લેવો પડ્યો હતો. અત્યારની અપડેટ વાત કરીએ તો અત્યારની અપડેટ પ્રમાણે જૂનાગઢ, થાન, જામનગર, દ્વારકા, ભાવનગર, ઉનાની આજુબાજુના વરસાદના ઘેરાવો લીધો છે. કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, કુંડલા તેમજ કેશોદ, કુટિયાણા, પોરબંદર, બગસરા, લાઠી, બાબરા, ગોંડલની આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, સલાયા, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વરસાદે સારો એવો ઘેરાવો લીધો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં પણ વ્યારા, નવાપુર, આવા, સુરત, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ તાપી, નર્મદા, રાજપીપળા તેમજ વડોદરાને અડીને આવેલા કેટલાક વિસ્તારોમાં સારો એવો જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ, બુડલી, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદે બેટિંગ મારી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં પણ ધોળકા, નડિયાદ, દાહોદ, ગોધરા તેમજ મહેમદાબાદ, આણંદ, બોરસદ, અમદાવાદ, કપડવંજન, બાલાસિનોર, વિરમગામ અને ગાંધીનગર, આ બધા વિસ્તારોમાં મધ્ય ગુજરાતના છે, એમાં પણ સારો એવો વરસાદ અત્યારે તડબાતોડ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદી માહોલ છે. ગાંધીધામ, માંડવી, ભાડલી, નલિયા, લખપત, ખાવડા અને રાપર સુધીના કેટલાક સમગ્ર કચ્છ જિલ્લામાં એકંદર પ્રમાણે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વળી કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની પણ અત્યારે આગામી દિવસોમાં શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સરખામણીએ વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો વિશે, મહેસાણા, પાલનપુર, રાધનપુર આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે. આગામી દિવસોમાં સારો એવો સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ થશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.